જંબુસર તાલુકાના મહાપુરા ગામમાં છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી ગટર ઉભરાવાની સમસ્યાઓ માજા મૂકી છે, જેના કારણે સ્થાનિક લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગામના મુખ્ય પ્રવેશ દ્વાર પર સતત ગંદુ પાણી ભરાઈ રહે છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. આંગણવાડી સુધી પહોંચ્યું ગંદુ પાણી, બાળકોના આરોગ્ય સામે જોખમ. સ્થિતિની ગંભીરતા એ હદે વધી ગઈ છે કે પંચાયત ઓફિસની બરાબર બાજુમાં આવેલી આંગણવાડી સુધી આ ઉભરાયેલું ગંદુ પાણી પહોંચી ગયું છે. આના કારણે નાના ભૂલકાઓના આરોગ્ય પર ગંભીર જોખમ ઊભું થયું છે. ગુજરાતભરમાં જ્યાં એક તરફ સ્વચ્છતા અભિયાન જોરશોરથી ચાલી રહ્યું છે, ત્યાં મહાપુરા ગામની આ ગંદકીએ પંચાયતની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. પેટનું પાણી નથી હલતું. સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં મહાપુરા પંચાયત દ્વારા આજ દિન સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. લોકોમાં રોષ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પંચાયતના પેટનું પાણી હલતું નથી. સ્થાનિકોના સવાલ કરી રહ્યા છે કે શું પંચાયત કોઈ ગંભીર રોગચાળો ફાટી નીકળવાની રાહ જોઈ રહ્યું છે? ડેપ્યુટી સરપંચે સ્વીકારી સમસ્યા, કારણ આપ્યું જૂની ગટર લાઇન. આ અંગે ગામના ડેપ્યુટી સરપંચ બળવંતદેવભાઈ સાથે વાતચીત કરતા તેમણે સ્વીકાર્યું હતું કે આ સમસ્યા જૂની ગટર વ્યવસ્થાને આભારી છે. તેમણે જણાવ્યું કે આ સમયે મુન્નાભાઈની બોડીમાં પણ ઘટકો બનાવવામાં આવ્યા હતા અને તેના ભૂંગળા ખલાસ થઈ ગયા છે. ભૂંગળા તૂટી ગયા હોવાથી વારંવાર ગટર ભરાવાની સમસ્યા રહેવાની જ છે. ડેપ્યુટી સરપંચે એમ જણાવ્યું કે આ અંગે સરકારને લેખિત જાણ કરવામાં આવી છે. તાત્કાલિક પગલાં લેવાની ગ્રામજનોની માંગ. સ્થાનિક લોકોની માંગ છે કે પંચાયત તંત્ર તાત્કાલિક ધોરણે આ સમસ્યા પર ધ્યાન આપીને સમાધાન લાવે, નહીં તો આ ગંદકીના કારણે ટૂંક સમયમાં જ રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી શક્યતા છે.
કુંઢળ મહાપુરા ઉપસરપંચ બળદેવભાઈ. આ ગટર લાઇનનો જે પ્રશ્ન છે એ વર્ષો જૂનો છે અને જે તે સમયે આ મુન્નાભાઈને એ 2013માં જે તે સમયે ડેપ્યુટી સરપંચ મુન્નાભાઈ પણ હતા અને આ ગટર લાઇન નાખેલી છે, જે હાલ જર્જરિત છે અને એમાં જે ભૂંગળા ચોકઅપ થયા છે એ ભૂંગળા અમે બે ત્રણ આપણે છેલ્લા 18 તારીખથી અમે એનું જે કંઈ મજૂરો લઈ જઈને કામકાજ કરાયું છે અને હાલ પણ કરાવવાના છે અને જે કંઈ આવશે એનું સોલ્યુશન પણ અમે કરીશું.
જંબુસર તાલુકાનું મહાપુરા ગામ. આ ગામની અંદર ગટર લાઈન આજે એક મહિનાથી લીકેજ છે અને આખા ગામની અંદર ગટર લાઈનનું પાણી ભાગોરે ફરી વળ્યું છે. વારંવાર રજૂઆત કરી, આપણે સરપંચ હોય, તલાટી હોય, કોન્ટ્રાક્ટર હોય કે પંચાયત બોડી હોય, દરેકને રજૂઆત કરી, પણ કોઈના કાને આગ જતી નથી. અને બીજું કે આ ગામ એક અંજુ ગામ છે, વગર સરપંચ વગર ડેપ્યુટીનું ગામ છે, બાજુના ગામની અંદર છે, એટલે આ ગામમાં કોઈ જોવા પણ આવતું નથી. વારંવાર રજૂઆત કરે છે. અહીંયા રહીને આખું ગામ જાય છે, પછી સ્કૂલના છોકરા પણ અહીંયા રહીને જાય છે, આંગણવાડીના નાના નાના ભૂલકાઓ અંદર પડીને જાય છે. એક મજબૂર છે લોકો અહીં રહીને જવા માટે. એટલે આ રિપેર, આ જે ગટર લાઇન છે એ રિપેર ક્યારે થશે? અને જો આ ગટર લાઇન ખરેખર ચોકઅપ હોય તો આગળથી અહીંયા ડટ્ટા મારી દેવાનો કહીએ અમારી માંગ છે, કારણ કે હું છે ઉપરથી પાણી અહીંયા આવતું બંધ થઈ જવું જોઈએ. ઘણીવાર અમે રજૂઆત કરી છે, પણ અહીંયા કોઈ, અને અમે જે ઘરમાં સૂતા હોય છે તો એની સ્મેલ છે ઘરની અંદર મારે છે. એટલે આ તો કાલે કોલેરો થાય એવું લાગે છે, રોગચાળો ફાટી નીકળે એવું છે. અહીંયા બધા નાના ભૂલકાઓ છે, કાલે એમનું ભવિષ્ય, કાલે એમના શરીર જો ચેંડા થાય કે રોગચાળો થાય તો એની જવાબદારી પંચાયત લેવાની છે. અહીંયા અમને કંઈ બીજું કંઈ હોય, બીજું કંઈ કંઈ લેવા ખાવાનું હોય તરત જ પંચાયત દોડતી ને દોડતી જાય છે. અમને કોઈ ગ્રાન્ટ આવી હોય ને તો ટકાવારી ખાવા હોવું ગુટકા મારીને દોડીને અડધી રાતે એ લોકો દોડે છે. તો પછી આવું થાય તો આવું હોય જોવા તો આવવું પડે ને, કે ખાલી ખાવાનું હોય તો જ દોડવાનું હોય છે. કેમ એ લોકો હજુ કોઈ પંચાયત અહીં કોઈ જોવા નથી આવ્યા કે નથી કોઈ તપાસ કરવા માટે આવ્યા? તો એ લોકો શું રોગચાળાનો અહીં રોગચાળાનો ભોગ બનાવવા માગે છે? અત્યારે સ્વચ્છતા અભિયાન ચાલે છે દરેક ગામે ગામ, દરેક તાલુકે, દરેક ગુજરાતની અંદર ઓલ જગ્યાએ સ્વચ્છતા અભિયાન ચાલે છે. અહીંયા કોઈ જગ્યાએ એવું સ્વચ્છતા અભિયાન જેવું છે ને? તમે વિડીયો ઉતારીને જોયું છે કે સ્વચ્છતા અભિયાન શું છે? અહીંયા આંગણવાડીના બાળકો અંદર પાણીની અંદર પડીને જાય છે, સ્કૂલના બાળકો પાણીની અંદર પડીને જાય છે, તો હું એ લોકો રોગચાળો માગે છે? એટલે હું મહાપુરા ગામની અંદર કોલેરો થવા માગે છે? આ જેમ જેમ બને તેમ આ જલ્દી આનો નિકાલ આવે એવું અમારી માંગ છે, નહીં તો પછી અમે આગળ અમારી રીતે કાર્યવાહી કરીશું.